Surat Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા બાદ અચાનક તેમની પત્ની ઘરે પહોંચ્યા હતા. મીડિયાને જોઈ ઘરના દરવાજા બંધ કર્યા તો નિલેશ કુંભાણીના ઘર નીચે પોલીસ કાફલો ગોઠવી દેવાયો. સુરત લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ પોતાની સહી ન હોવાનું ચૂંટણી અધિકારી સમક્ષ એફિડેવિટ કરતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું, જેને લઈ કોંગ્રેસીઓ સહિતનાઓમાં નિલેશ કુંભાણી સામે રોષ જોવા મળ્યો હતો. ફોર્મ રદ થયું ત્યારથી જ નિલેશ કુંભાણી પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. અચાનક જ 3 દિવસ બાદ નિલેશ કુંભાણીના ઘરે તેમની પત્ની જોવા મળ્યા હતા. મીડિયાના જોઈ ઘરના દરવાજા બંધ કરી દીધા તો નિલેશ કુંભાણી હાલ કોંગ્રેસીઓના પણ સંપર્કમાં ન હોવાનું અને અમદાવાદ જવાનું કંઈ ઘરેથી નીકળ્યા બાદ તેમનો કોઈ અત્તો પત્તો ન હોવાનું જણાવ્યું હતું. હાલ નિલેશ કુંભાણીના ઘર નીચે સરથાણા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવાયો છે.
કીધું તો એ ત્યાં જતા રહ્યા બહાર હા હા, પછી આવ્યા હતા.
હાઈકોર્ટમાં ગયા હતા એ કહીને ગયા ત્યાર પછી આવ્યા. ફોન પર કોઈ સંપર્ક?
નહીં,
તમે એમના?
હું એમની વાઈફ છું.
અચ્છા.
અમે ત્યારે બી ઘરે જ હતા. ત્યારે નિલેશ 9:30 નીકળ્યા હશે સવારના, ત્યારે છેલ્લે આવેલા. અને ત્યાર પછી પેલા દિનેશભાઈને એ લોકો આવ્યા અને એમની સાથે સંપર્ક થયેલો.
હા
એમણે એમ કીધેલું કે સાંજે બેસવા આવેલા આવું એમ.
હા
પછી એમના વાઈફને સાંજે બેસવા આવ્યા નહીં.
હા.
અને ત્યાર પછી સવારે જ્યારે એમને ખબર હશે કે નિલેશ બહાર ગયા છે, ત્યાર પછી એ લોકો આવ્યા અને આવીને આવું બધું કરીને જતા રહ્યા. હું ત્યારે બાળકોને જે યુનિફોર્મ ને, હા, બાળકો માટે હું ગઈ હતી યુનિફોર્મ ને એવું લેવાનું.
અચ્છા, પેલા કોંગ્રેસના લોકો આવ્યા તે. હા.
હું ત્યાંથી સુપર સ્ટોરથી પાછી આવી ત્યાં એ બધું કરીને જતા રહ્યા હતા.
અહીં ક્યાં છે? કંઈ છેલ્લે વાત થઈ હોય તમારે?
નહીં, ત્યારે તો એ અમદાવાદ જતા હતા કે ભાઈ ઉપરના લોકોને મળવા માટે જવાનું હોય, કોઈ કાર્યવાહી કરવાની હોય, એ માટે 9:30 અહીંયાથી નીકળ્યા હતા ઘરેથી. ત્યાર પછી મળ્યા ને.
આટલા 2 દિવસથી નથી, તમે કોઈ પોલીસને સંપર્ક કર્યો? પોલીસ ફરિયાદ કંઈ કરી તમે પરિવાર તરફથી?
નહીં, એ તો પક્ષમાં ગયા છે એટલે પછી કઈ કર્યું નથી એમ.
નહીં, પણ તમારા ઘરના સભ્યો પણ નથી, તો તમે શોધી રહ્યા છો કે નહીં એમને?
હા, શોધી જ રહ્યા હોય ને, પણ એ ઘરેથી કહીને જ ગયા છે કે એમને જે હાઈકોર્ટની બધી ઇન્ક્વાયરી થતી હોય, ફોર્મ રદ થયું છે તો એના માટે કોઈ ઇન્ક્વાયરી માટે જે પક્ષને મળવા ગયા હોય, એટલે ઘરેથી એમ જ નીકળ્યા છે.
ચલ, વોટ્સઅપ કરી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.